નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. વાત કરવાના છે અભિષેકની વાઈફ વિશે, એટલે કે તેમનું નામ શું છે, તે શું કામ કરે છે, તેમણે કેટલો અભ્યાસ કરેલ છે અને તેમના પરિવારમાં કોણ કોણ છે અને તેમને કઈ રીતે અભિક સાથે શાદી કરી, આ બધું જ તમને હું આજના આ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, હું છું તમારી સામે વિહુ ઓફિશિયલમાંથી. તો મિત્રો, તમે આપણી આ વિહુ ઓફિશિયલ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરતા જજો કે જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો ચલો મિત્રો, હવે કોઈ વધારે વાર કરવી નથી અને આપણે કરીએ સીધો વિડીયો સ્ટાર્ટ. વાત કરીએ મિત્રો અભિક વિશે, તો અભિક તે SB HINDUSTANI ચેનલના ટીમ એક્ટર, એક એવા સારા એક્ટર છે કે જે કોમેડીનો રોલ નિભાવે છે, જે SB હિન્દુસ્તાનીમાં રહી અને તે ટીમના એક સારા એવા મેમ્બર છે, જેમનું આખા કહેવાય ને કે આપણા બનાસકાંઠા તો નહીં પણ પાટણ જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક એવું સારું મોટું નામ છે SB HINDUSTANI ચેનલના એક્ટર અભિષેક. તો આજે એમના લગ્ન થયા છે, જે વામૈયા એટલે કે વામૈયાના હસાપુરાથી, જે પાટણ જિલ્લાથી બનાસકાંઠાની અંદર એટલે કે મુડેઠાની અંદર અભિષેકની જોન આવી છે કે મુડેઠા ગામની અંદર અભિષેકની જોન આવે છે ત્યારે મુડેઠાની અંદર અભિષેક અને પૂરી SB HINDUSTANI ટીમનું સારી રીતે એવું સ્વાગત કરવામાં આવે છે. મુડેઠા ગામની અંદર SB HINDUSTANI ટીમ અને અભિકનું વરઘોડું કાઢવામાં આવે છે અને ત્યાં લાઈવની અંદર લાઈવ પ્રોગ્રામ રાખવામાં આવે છે અને એની અંદર કલાકાર વિપુલ સુસરાને રાખવામાં આવેલો હોય છે મિત્રો. અને વિપુલ સુસરા આવીને ત્યાં ધૂમ મચાવે છે અને અભિષેક અને SB HINDUSTANI ચેનલના એક્ટરનું નામ લઈ અને સોંગ ગાતા હોય છે. તો મિત્રો, અત્યારે જે SB HINDUSTANI ચેનલના એક્ટરો છે તે તો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, તેમના વિડીયો વાયરલ તો ખૂબ જ થાય છે. દિવસની અંદર 5થી 6 લાખ વ્યૂઝ આવી જાય છે જે SB HINDUSTANI ચેનલના એક્ટરો વિડીયો બનાવે છે. પણ જે અત્યારે SB HINDUSTANI ચેનલના એક્ટર એટલે કે અભિષેક, તેમના વિડીયો જે લગ્ન, તેમના લગ્નને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં એવા ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે જેમના વ્યૂઝ લાખોની અંદર આવતા હોય છે મિત્રો. તો મિત્રો, અડધાને તો હજી પણ ખબર નહીં હોય કે SB HINDUSTANI ચેનલના એક્ટર અભિષેકના રિયલ લગ્ન થઈ રહ્યા છે. હા મિત્રો, જે અભિષેકના લગ્ન થઈ રહ્યા છે તે મિત્રો રિયલ લગ્ન થઈ રહ્યા છે. અભિકની જાન વામૈયા હસાપુરાથી આપણા બનાસકાંઠાના મુડેઠા ગામે આવે છે. તો હવે વાત કરીએ તેમના પત્ની વિશે. તો મિત્રો, તેમના પત્ની વિશેની જેટલી પણ માહિતી અમને મળી છે અમે તમારા સુધી પહોંચાડીશું. તો મિત્રો, તેમને કેટલો અભ્યાસ કરેલો છે અને તે શું કામ કરે છે, કે તે કોલેજ કરે છે કે તે કોઈ નોકરી કરે છે, એની કોઈ અમને માહિતી નથી, પણ તેમના નામ વિશેની માહિતી છે. અને મિત્રો, અમે તમને તેમનું પોસ્ટ પણ તેમનો ચહેરો પણ તમને બતાવી દીધો છે, તેમને બતાવી દીધા છે અને તેમનું નામ છે નેહાબા છે મિત્રો, નેહાબા રાઠોડ. અને હવે લાગશે પાછળ નેહાબા અભિષેક, જે SB HINDUSTANI ચેનલના એક્ટર છે. તો મિત્રો, તમે અમારી આ વિહુ ઓફિશિયલ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો અને જણાવજો કેવો લાગ્યો છે. હવે મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. કિંમતી સમય આપવા બદલ આભાર.